પાડજો એના માટે, કારણ કે ભોણાભાઈ એટલે ભાઈ ભાઈ જ થયા, બરાબર ને પટેલ? ભાઈ ભાઈ જ થયા અમે, બરાબર. ત્યારબાદ અબ્દુલભાઈ કુરેશી સાહેબ અને મારા ગુરુ સમાન એસટી ની અંદર 95 ની અંદર હું બોડેલી ડેપોની અંદર મારો જન્મ થયેલો અને જે તે સમયે નાનું છોકરું, આ જરી ગમતું છોકરો તરીકે હું બોડેલી ડેપોમાં હાજર થયેલો અને મારા ગુરુ સમાન એવા અશોકભાઈ દેશમુખભાઈ, કારણ કે યુનિયન એક્ટિવિટીની અંદર હું દરરોજ તો અત્યારે ડેપો મેનેજર પણ હોત, હું ભણેલો ગણેલો છોકરો હતો, પણ એક યુનિયનની સાયકલની અંદર, કારણ કે મારા પપ્પા પણ આ ડભોઈ ડેપોની અંદર જોબ કરતા હતા એસટી નિગમની અંદર. અને મિત્રો, બીજી એક વાત કહીશ, મારો જન્મ બી એ ડભોઈની સરકારી હોસ્પિટલમાં થયેલો મિત્રો. ચંડુતરના જમાદાર શ્રી મુકેશભાઈ તાયાર, ડભોઈ ડેપોના આગેવાનશ્રીઓ અને મહિલા સંરક્ષણ મંત્રી શ્રી અમારા દક્ષાબેન, મારી નાની બેન, બેન શ્રી, એમને નવનિયુક્ત કર્યા છે એ બદલ આપ સૌ તાલીઓથી એમનું સ્વાગત કરો મિત્રો. કારણ કે ગુજરાત એસટી ની અંદર, ગુજરાત મહામંડળની અંદર એક તાત્કાલિક અસરથી, કારણ કે અત્યારે આપણે જેન્ટ્સ તરીકે ડ્રાઈવર કંડક્ટરને તો આપણે હોદ્દાકીય રીતે માન આપીએ છીએ, પણ જનરલ મેનેજરની ગાઈડલાઇન્સ અને આપણા પ્રમુખ શ્રી દિલીપસિંહ ગોહિલ બાપુ અને નરેન્દ્ર મકવાણા શ્રી, એ લોકોએ તાત્કાલિક નિર્ણય લીધો અને જ્યાં ડિવિઝનની અંદર દરેક મહિલાઓને આગાન્ય પ્રોત્સાહન તરીકે એક હોદ્દા જાહેર કરેલા છે મિત્રો. આજ રોજ ગાદીવાલાભાઈની નોકરી 29 વર્ષ થયેલી છે મિત્રો, અને એમને સર્વનિષ્ઠ કામગીરી કરેલી છે. અને મેં તો જોયેલું છે, મેં અત્યારે 3 વર્ષથી વડોદરા વિભાગનો આપ લોકોની બહુમતીથી મને જનરલ સેક્રેટરી બનાવેલો મિત્રો. પણ ગાડીવાલાભાઈ ઓફિસમાં આવે, મુકેશભાઈ આવે, એટલે સતત ડભોઈ ડેપોના કર્મચારીઓની ચિંતા કરતા હોય છે મિત્રો, કે અમારા ડેપો મેનેજર શ્રીએ આ કર્યું, મિકેનિક લાઇનની અંદર ગાડીઓની આ ખામીઓ છે, તો અમે લોકો ડીએમઈને રજૂઆત કરતા હોય છે, વિભાગના નિયામકને રજૂઆત કરતા હોય છે, ડીટીઓસીને પણ રજૂઆત કરતા હોય છે મિત્રો. આપ સૌની વાચા આપતા આપતા હતા. મને તો એવું લાગે કે ગાદીવાલા ભાઈ 15 દિવસે એક દાડો તો મારે ભેટો થાય જ એમની જોડે વિભાગીય કચેરીની અંદર મિત્રો. અને એમને મેં તો મારી જગતજનની જગદંબાને પ્રાર્થના કરું છું કે એમની રિટાયર્ડ લાઈફ સારી, તંદુરસ્ત અને કુટુંબમય રહે. અને કુટુંબમય એટલે કે રિટાયર થાય કે જન્મ ને મરણનું તો તારીખ નક્કી હોય છે અને એક રિટાયરની તારીખ નક્કી હોય છે મિત્રો. એ પ્રમાણે એમની રિટાયર લાઈફ સારી, નિરોગી રહે, સ્વચ્છ રહે અને એમના બાળ બચ્ચાઓની અંદર ખૂબ પ્રગતિ કરાવે મિત્રો, એ મારી જગતજનની જગદંબાને પ્રાર્થના છે મિત્રો. બીજી વાત તમને કહીશ મિત્રો, આપણે યુનિયન એક્ટિવિટી તો હોય જ છે, દરેક ત્રણ માન્ય યુનિયનો હોય છે, આપ શ્રી સૌ જાણો છો મિત્રો. અને આપ સૌ મીડિયા થકી દરેક જણ સ્માર્ટ મોબાઈલ રાખે છે. લગભગ સ્માર્ટ મોબાઈલ નાના સ્લીપરથી માંડીને દરેક કર્મચારી સ્માર્ટ મોબાઈલ રાખે છે. અને આપ સૌ જાણો છો કે ગુજરાત રાજ્યની અંદર જ્યારે કોરોના કાળ હતો, નવા છોકરાઓને તો ખ્યાલ નહીં હોય મિત્રો, પણ જૂના માણસોને તો ખબર હશે કે આપણા જે વડવાઓ બેઠા છે અમદાવાદની અંદર, ગાંધીનગરની અંદર, એ વડવાઓ ખારીસિંગ ચણા ખાઈ આપ સૌને બધાને પગાર ચૂકવેલો 7 તારીખે, 8મી તારીખ પણ નથી થઈ. એ યુનિયનોની કામગીરી છે મિત્રો. યુનિયન ના હોય, પહેલાં પહેલી તો વહીવટ પહેલો હોય છે મારી ધારણા મુજબ, કારણ કે આપણા માના કુખની અંદર 9 મહિના રહીએ છીએ અને ત્યાર પછી બહાર નીકળે છે. માએ આપણને જન્મ આપેલો છે, મા આપણને રોટલા આપે છે મિત્રો. અને બીજી માં, હું જાહેરમાં કહું છું કે બીજી માં હોય તો જે રોટલા આપતી સંસ્થા હોય મિત્રો, એ આપની એસટી સંસ્થા છે મિત્રો, બીજું કોઈ છે નથી મિત્રો. એને એસટી સંસ્થાનું જતન કરવાનું છે મિત્રો. મેં બોડેલી ડેપોની અંદર, આ ભાઈ કેટલાય મિત્રો મારી સાથે હતા બોડેલી ડેપોની અંદર, મેં હેલ્પરની કક્ષાની અંદર એસટી ની અંદર નિમણૂક લીધેલી. આપ સૌ બધા જાણો જ છો મિત્રો. મારે હું ધારતો તો આજે મારી 30 વર્ષની સર્વિસ છે મિત્રો. 30 વર્ષની અંદર હું ડેપો મેનેજર, મારા કરતા નીચેમાં, મારાથી જે નીચેના જુનિયર છે એ લોકો અત્યારે કોઈ હેડ મેકેનિક છે, કોઈ એડબ્લ્યુએસ છે, પણ પટેલભાઈ તૈયાર તૈયાર રહ્યા છે. કેમ કે હું મારું જીવન આખું કર્મચારીઓને સમર્પિત કરેલું છે અને માં એસટી ને, મારી માં કહું છું એસટી નિગમને, કારણ કે મારા પપ્પા પણ એસટી નિગમમાં હતા મિત્રો. મેં પણ એમની જગ્યાએ આશ્રિત તરીકે હું એ પણ નોકરી એસટી સંસ્થામાં આવ્યો છું મિત્રો. તમે આપ સૌ જાણો છો, કેટલા તો મારાથી પરિચિત છે. અડધી રાતે અમને ફોન કરે છે, રાતે 2 વાગે. અરે અત્યારે આજે રાતની જ વાત કરું દેશમુખભાઈ, 3:30 વાગે મારી ધારિયાધાર વાળી ગાડી ઠોકાઈ મિત્રો.
ધારિયાધારવાળી ગાડી ઠોકાઈ, એની અંદર એક જમાદાર હતો. એ જમાદાર એવું કહે કે પહેલાં પેલો એ બાઇક વાળો પહેરી ગયો. આજરોજ વય મર્યાદાના લીધે આજરોજ 31 તારીખના રોજ અમારા એસટી કર્મચારી મંડળના આગેવાન શ્રી શ્રી ગાદીવાલાભાઈ આજરોજ જેઓ રિટાયર થાય છે, એ સંદર્ભે આજરોજ ડ્રાઈવર, કંડક્ટર, મિકેનિક અને ડભોઈ ડેપોનો તમામ સ્ટાફ હાજર રહી અને અમારા વડોદરા વિભાગના કર્મચારી મંડળના પ્રમુખશ્રી, કાર્યકારી પ્રમુખશ્રી બધા હાજર રહી એમને બહુમાન કરી, એમને પુષ્પગુચ્છ આપી એમને વિદાય કરેલ છે. અને એમની નિવૃત્તિ કાળ જેઓનું સારી તંદુરસ્તી રહે અને આનંદમય રહે, નિરોગી રહે એવી મારી જગતજનની જગદંબાને પ્રાર્થના છે.